2024માં બારે મેઘ ખાંગા નહીં પણ 24 મેઘ ખાંગા થયા એવું કહેવાય. આમ હકીકતે જોવા જઈએ તો આ કટકે કટકે પ્રલય છે. ટુકડામાં માણસો લાચાર છે અને પશુઓ તણાય છે. કદાચ તમે જોયું હશે, આપણે ઘોડાપુર કહીએ, પણ આજે તો ઘોડા પાણીમાં તણાતા હોય એવા દ્રશ્યો પણ જોવા મળ્યા. નમસ્કાર. પહેલાં ગુજરાતનું વરસાદનું ચિત્ર જોઈ લઈએ. પોરબંદરમાં 24 કલાકમાં 24 ઇંચ વરસાદ, દ્વારકામાં 5 દિવસમાં 50 ઇંચ વરસાદ, કલ્યાણપુરમાં 4 કલાકમાં 11 ઇંચ, જૂનાગઢમાં તારાજી, 48 ગામો સંપર્ક વિહોણા, સુરતમાં 8 ઇંચ વરસાદ, ખાડીઓના પાણી શહેરમાં, બોરસદ, આણંદ, છોટાઉદેપુર જળબંબાકાર. હવે વાત કરીએ ભારતની. બદ્રીનાથ માર્ગ પર ભૂસ્ખલનને કારણે 4000 શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા. હરિદ્વારમાં ગંગા નદીમાં ભયાનક પૂર, જેમાં સંખ્યાબંધ વાહનો તણાઈ ગયા. યુપી, બિહાર ખાસ કરીને એમાં વીજળી પડવાથી 56ના મોત અને યુપીમાં 800 ગામ ડૂબ્યા. લખનૌ દિલ્હી હાઈવે પર 3 ફૂટ પાણી. આ બધું જ વરસાદમાં થયું. આવું સામાન્ય રીતે આપણે ટીવીમાં, સિરિયલોમાં કે ફિલ્મોમાં જોતા હોઈએ છીએ કે બધું તણાતું હોય છે અને પ્રલયની, પણ અત્યારે આપણને આ બધી વસ્તુ કોઈકને કોઈક શહેરમાં, કોઈકને કોઈક ગામોમાં આ બધું તણાતું, પૂરમાં જે ધસમસતા પ્રવાહમાં જતું હોય એવું દેખાય છે. હિમાચલ અને ઉત્તરાખંડમાં ખાસ કરીને પહાડી વિસ્તારોમાં તમે બધા એવા વિડીયો જોયા હશે કે આખા ને આખા પહાડો ધસી પડે છે. આ કટકે કટકે પ્રલય છે. પ્રલયનો એક અર્થ એક સાથે બધાનો વિનાશ એવો થાય છે, પણ આ વિનાશ કટકે કટકે થઈ રહ્યો છે. આવું કેમ થાય છે એવું અગાઉ આપણે કહી ચૂક્યા છીએ. અલ નીનો અને લા નીનાની જે પેસિફિક ઓશનમાં જે અસર થાય છે એના કારણે સરવાળે આપણને અરેબિયન સીમાં જે સિસ્ટમ ક્રિએટ થાય છે અરબ સાગરમાં, એ આપણું ચોમાસું વેરવિખેર કરી નાખે છે. દરેક વાત વ્યક્તિ પાસે તમે આ બધી ચર્ચા સાંભળી હશે કે ક્યાંક ધોધમાર વરસે છે અને ક્યાંક ટીપુય નથી પડતું. અને આ કટકે કટકે પ્રલય માટે આપણે જ જવાબદાર છીએ. આપણે વૃક્ષોનો વિનાશ કરી નાખ્યો છે અને ગામના જે તળાવો હતા, જે કુદરતી રીતે ભરાતા હતા, એવા બધા તળાવોને આપણે બૂરી દીધા છે અને આપણે ત્યાં ઇમારતો ચણી દીધી છે. વૃક્ષ માટે આપણે જરા પણ સજાગ નથી. ખાસ કરીને છેલ્લા 4-5 દાયકામાં આપણી સજાગતા બિલકુલ ઓછી થઈ છે અને હવે આપણને એનો છેડો જોવા મળે છે કે ક્યાંક અનરાધાર વરસે છે અને ક્યાંક ટીપું પણ નથી વરસતું.
અને છેલ્લે પ્રલયની સાચી વ્યાખ્યા શું છે? કુર્મ પુરાણ પ્રમાણે પ્રલયની વ્યાખ્યાઓ કંઈક આવી છે. પહેલું, નિત્ય પ્રલય એટલે કે જીવ જન્મે છે અને મૃત્યુ પામે છે. નૈમિત્તિક પ્રલય એટલે મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થવી તે. આત્યંતિક પ્રલય એટલે કે સૃષ્ટિના કણે કણ નાશ પામે અને નવી સૃષ્ટિની રચના થાય. અને છેલ્લે છે પ્રાકૃત પ્રલય એટલે કે પ્રકૃતિ જ્યારે પ્રલય કરે છે અને પછી પણ નવી એ જગ્યાએ નવી સૃષ્ટિ રચાય. અત્યારે આપણે આમ એક રીતે જોવા જઈએ તો પ્રાકૃત પ્રલય જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આવનારા સમયમાં, આવનારા દાયકાઓમાં આ પરિસ્થિતિ કદાચ વધારે બગડે એવું પણ બની શકે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.